હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે ઢોરનું કામ કમ્પ્લીટ થઈ ગયું, તબેલામાં બેહવાય પણ મંડ્યું. મારે ટાંકો ભરાય હતી, મોટર બંધ કરવાની હે અને હું સા લઈને જતી હતી ખેતરમાં ને અમે નાહી ધોવાઈ લીધું, ખાઈ પીએ લીધું. મારી માઈ દાળ ને મગ ને ભાત મોકલી દીધા હતા, મગ ને ભાત અટાણે મેં ખાઈ લીધું ને નાસ્તો કરી લીધો. તો હવેરી તે વટાણે થઈ ગયું, બપોરે આવે ને વરે બેસિયા રોટલી કરવાની રહી ને હું સા લઈને જતી હતી ખેતરમાં ને મજૂર એક ઉથલ વરે ને પાછી આવે ઓલો, એટલે એક હારે લઈ લઈને ગાતા ને એ લઈને પછી એ પાસીયું આવે તે અમે કીધું સા લેતી જા. હજી મોટર બંધ કરી દીધી મેં, ઓલા પાણી પાછું નીકળે એનો અવાજ આવે ને તે મેં કીધું કામ અવાજ આવે ને મેં પૂજા પાટે અસલ ને સરસ મજાની કરી લીધી, ભગવાન મનાવે લીધા અને નાઈ પણ ધોવે, નાઈ ધોવે ને બધું મશીન કરી નાખ્યું. આજ લુગડાનું આજ ધોવા જવાનું હડી કરી નહીં, નકર તો ધોવા જવાનું ઉપર પાણી વયું જાય ને ત્યાં મને મજા આવે ધોવા જવાની હતી તેવા હાટું. આમાં હે ને બધાય બાકા જીકી કરે ને આજ તો તોપ ઈવો હે બિચારાને માથા ફાટે જાય હે, હાંજ પડી હે તા એવા માથા સડવાના હે. અને અમારે હેઠની તો ફોન ચાલુ ને ચાલુ જ રહી, એક સેકન્ડ વાર ફોન પર બંધ નથી થતો, જાણે બિઝનેસમેન હોય એવી રીતના. અને મારા સોરા દાટે દીધા આ લોકોએ. વાહ ભાઈ વાહ, કેટલી વાયરું જાય સેટ આ સુધી આવી, આ સુધી આવી. અમારે રીના બધાયને મોર હે માલકીન. હારું આજ ઉપર ભાગી હોય તે અડીને જ ન કરતા. હું તો મારા જેવું ફાટે પડે ઢળે ઢળે ને ઝીણકા પાથરા કરવાનું જ કીધું કે પાથરા હે ને ઝીણકા કરજો. વાહ રાજુ, મજામાં? શું છે અમાર માંડવી ફોરી છે કે વજનવાળી છે કે હાવ હલબી હે? હારું લેતો તા. હા, ઠઠેરજો તમે જરાક હો.
હા.
દોઢવા ફેરી જાય તો.
એ તો રીનાની છી લેશે. આ બે જ એટલા માણસમાંથી કામના માણસ હે. હે રાજુ?
હો.
એટલા માણસમાંથી આ બે જ માણસ કામના હે.
હો.
જરીક નિરાતે નિરાતે કરજો, આપણે ઉતામળ જેવું કાંઈ નથી હો.
ના, ના, તો બીજાનો વાહે રહી જાય.
વાહે રહી જાય તો હાંજ સુધીમાં ભેરી કરવાની હે.
હા, નહીં કરવાનું હો.
હે? કેમ કે? એની ઈ તો આવે ધીરે ધીરે બિસાડા બધા.
હિંમત હારે જાય.
હું તો દાદાની લેવાડીશ, બીજાને તો કોઈને નહીં લેવાડું. કિશનભાઈ, કેમ હે માંડવીમાં? કેવોક વજન આવે? વજનમાં સારું હે, ધૂળમાં કેવું છે?
ધૂળમાં બહુ છે.
ધૂળમાં બહુ છે. ફોરી હે કે વજનવાળી હે? નથી ને વાંધો? હરખી પડી ને? હા, તો વાંધો નહીં. માણસ બધા હે ને અમારા આના નાના હે ને કિશનભાઈ ત્યાં, કિશનભાઈ કેટલા વરસ થયા? 5 વરસ થયા ને કિશનભાઈ આની આ જ છે. ને આ અમારે રીનાનું માવતર હે, આકોરને પડખે, આકોરને પડખે રીનાનું હાહરું હે. <laughs> મોહનિયા?
હાય દોસ્તો,
હા. <laughs> લાઈક કરના, શેર કરના, સબસ્ક્રાઇબ કરના. <laughs> ઈ રીનાનો ભાઈ હે, ઈ મોહનિયા તારાથી આ મોટા હે ને? હા, ને ઓલી રીનાની મમ્મી છે. અને દાદો અમારે વાહે રેગા ને અમારો દાદો તો બધાયને જોવે ધીરે ધીરે કે વાંધો નહીં, મારે અમારા દાદાની હાર નો લેવાય તો કાંઈ નહીં. દાદા, આપણું હાર ઈ નહીં લેવાય તો કાંઈ નહીં. મારી દાદી કે, યાર દાદી, આજ તો તે દેખાતી બી નહીં હામટા દાડકિયામાં, હા? <laughs> એ તે કેમ કે આજ તે મારી દાદી દેખાતી બી નથી.